અથર્વ ક્યાં જાય છે? Okay bye, Har Har Mahadev. Har Har Mahadev, bye.
ઉપવાસ નહીં કર્યા હતા.
હા, ઉપવાસ કરો છો?
ના, ઉપવાસ.
ઉપવાસ ના કર દે.
ના, નહીં કરું, સાચું નહીં કરું.
હા, ઉપવાસ ના કર દે, ખાલી ખાવાનું ના ખાધે. તો ઘેર આવતાની સાથે જ જો સાસુમાના હાલ શું થઈ રહ્યા છે. તો ગાઈઝ, હા, એ હા, રોજા કાલે હો, કાલ મસ્ત નહીં ધોઈને ભીંડી ખાજે.
હેલો, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાને અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો જો હવે અમે તો જઈને આવ્યો હરિદ્વાર, તે કાલ બધો નીકળ્યો એટલે બધો કે આ પિયરમાંથી અમે હેડ્યો છું બધો સાસરી કે, એટલે સાસરી જઈને પાછા હવાના ધંધા વળગી જાય.
<laughs> લાગી જશે.
અત્યાર સુધી કે 8 દિવસ પિયરમાં હતો, હરિદ્વાર હતો, કે બધો કે આ પિયરમાં આવી ગયો છે ભાઈ, આમાં હેડે સાસરી.
અચ્છા અચ્છા, નિરાધારોનું પિયર એટલે હરિદ્વાર.
હરિદ્વાર. તે એટલે આમાં જો આવ્યો, આ
વાત સાચી. એટલે ભાઈ જો ભાજી કાલ લાવ્યા હતા ને, અમે ભાજી વધારે ખાઈએ, પણ આ વખત તો ભાજી બહુ ખવાઈ જ નથી. પણ આ વખત શિયાળામાં ભાજીના ભૂક્કા કાઢી નાખવાનો આપણે.
ભાજી તો હારી, આને તો તદલજો તદલજો તો આંખો માટે સારો અને શરીર માટે સારો.
હા, તાંદર જો બહુ જ બેસ્ટ. સારું, કાલ સરગવો લાવવાનો રહી ગયો ટીકુ. જો હું કહું છેલ્લે લઉં લઉં ને ભૂલી જ ગયો સરગવો. સરગવો લાવવાનો હતો, વાંધો નહીં ત્યારે.
તો ભાઈ અમે હરિદ્વાર જઈને આવ્યા તે અમને કેટલાય બધા ફોલોવર મળ્યા, સુરેન્દ્રનગરના બધા મળ્યા, સુરેન્દ્રનગરની કેટલી બહેનો, કેટલા ભાઈઓ બધા મળ્યા, કોઈ હિંમતનગરના મળ્યા, કોઈ પ્રોતીજના મળ્યા, કોઈ અમદાવાદના મળ્યા, કોઈ ગોઝારિયાના મળ્યા, કેટલા બધા ફોલોવર મળ્યા.
તો હિંમતનગર લે અંદર જ્યો. શું વાત છે.
ફોલોવર તો ગાડીમાં એમાં સુરેન્દ્રનગરમાં તો એટલા બધા એટલા બધા વળજી પડ્યા હતા ને મને તો કે એટલે જે સુરેન્દ્રનગરવાળા બહેનો જે જોતો હોય તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
તો પછી
અને તમે બધો મળ્યા એટલે મને બહુ આનંદ થયો.
યસ, હા, તો ગાઈઝ આવું છે કામકાજ. તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો અમારા હરતા ફરતા ચીડિયા ઘરમાં. અને જો મેડમ સવાર
તો hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું મારા ચિડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો જો જો આ વાર જો ઉતરે એ વાર, કોક દવા હોય તો કહો કે આ વાર ના ઉતરે.
કેટલા બધા વાળ પડ્યા જો, કેટલા બધા વાળ ઉતર્યા છે જો, હદ વગરના વાળ છે.
તો જો આ અડધું અડધું આવડા મોટા બળા આવડો બોળો થઈ ગયો છે ને વાર આમ જાણે કે કાસકો ફટ દઈને પહેલા તો આમ કરે ને તો ખાસા અંદર લાગતા ને અત્યારે તો લાગે ડાયરેક્ટ અડી જ જાય છે.
પણ ટકો થયો એવું લાગતું નહીં.
કેટલા બધા વાર ઉતરે છે તો ટકો નહીં થયો તો તો તમારે ટકો થવાની વાત નહીં આવતી.
ટકો નહીં થયો, ચિંતા ના કરે. અને ટકો થાય આપણા જો. તો ગાઈઝ જો ગાઈઝ આ જો આનો ટકો થઈ જાય ને તો એના માટે હું લાવ્યો જ છું સામાન. એટલે તમે કહેજો કે આમ કેવું રહે છે. જો એટલે આ બધું એવું મૂક્યું છે ને
બધા મૂડમાં
તે ગાઈસ, જો આ છે ને એની વીક વીક એના ટકો થઈ જાય ને તો એના માટે હું આ લાવ્યો છું. વાળ કેવા છે? સરસ વાળ છે ને?
એટલે વ્હાઈટ વ્હાઈટ વાળ
એકદમ.
જો તારા ટકો થઈ જાય ને તો પહેરીને ફરવાનો એમ.
લગાવવાના એટલે વેલી રહી છે સિલ્વર ચાંદીના.
સિલ્વર ચાંદીના વાળ જો વાત કરે છે ત્યાં આ પાછે.
હા, જો ના હોય નહીં.
તો ચલો જઈએ હવે, ટ્યુશનમાં જવાનું છે એટલે.
મારે તો માથું એવડું મોટું ને કે તમારે આવડા વાર આવે નહીં.
ઉપર ઉપર પેન ને.
જો આવે જ નહીં.
એમ ના પહેરાય, આગળથી પહેરાય.
આગળથી પહેરવું પડે એને.
આગળથી પહેરો તો એમ પાછળ તો કોઈ પણ.
વાળ ખોલવા પડે પણ ટેમ્બોડો વાળો છે મમ્મી.
આમ
બુઢી આત્મા.
તો ગાઈસ, મળીએ બપોરે રેલમાં.
તો જો ભૈયા, ધામધૂમથી હરિદ્વારની જવાની તૈયારીઓ કરી હતી, પેકિંગ બેકિંગ કરે તો પણ હવે જો કેવું મુકાઈ રહ્યું છે. આ હા આમ
આમ વાય વાય મૂકવી પણ હાડીઓ જો.
હે એ બાનું ખાનું એ આ ભરી ભરીને મૂકી જ દેવાનો.
જો આ હાડીઓ બધી મૂકી દીધી એમાં વારી વારી. જો
હા,
હવે આવતી હરિદ્વારમાં.
આમાં જવાનું છે આવતી સાલ
જગન્નાથ, ઋષિકેશ, એ
ઋષિકેશ ને અને કથામાં જવાનું છે, અને પછી પેલા એ જવાનું છે, જગન્નાથપુરી જવાનું છે.
જગન્નાથપુરી, જગન્નાથપુરી જવાનું છે ભાઈ હવે અમને.
એટલે હવે જગન્નાથપુરી જઈશું.
યસ.
કે જો જેટલી 8 હાડીઓ લઈ જઈ હતી કે હજી બે મૂકવા છે. હજી અત્યારે ને ચાર મૂકી અને આ 5, હજી ઉપર 3 છે.
બોલો, પલંગ ઉપર ચડીને, પલંગ ઉપર ચડીને તો હાડીઓ વળાય છે.
કેટલી મજા આવી હતી પણ તો કારણ કે બહુ મજા આવી, બહુ.
મોજ પડી જાય બસ. તાર જવાન ના પાડતી હતી ને.
હા, ના પાડતી પણ જબ્બર મજા આવી. મને તો એમ થઈ ગયું ને કે તો રોકાઈ જવું એવું થઈ ગયું હતું. બોલો,
હા, તો રોકાઈ જાય, મહિનો મહિનો રોકાય, પછી મહિનો ઘેર આવતો ને પછી બીજો એક મહિનો રોકાય એ રીતના.
તે એક દાદા અને એક બા બે આવ્યા હતા ને, તે મહિનાથી કે અમે આવ્યા છીએ. આમાં એમાં પમદારાની ટિકિટ છે એનાથી. હા, છઠ્ઠી સાતમી તારીખની
એટલે કરાવે, મહિનો રોકાવાય પછી મહિનો ઘેર આવતો રહેવાનો.
મજા આવે.
અમારે એવું જ કરવાનું છે રિટાયરમેન્ટ પછી. રુદ્રાક્ષ ને બધા રહેસી અને હું ને ગોપી બધા હરિદ્વાર મહિનો મહિનો.
આ થોડું સીડીઓ ચડતા થોડું હાથ ચડે ને એટલે ના તો
હા, ગિરનાર જઈએ તો હરિદ્વાર જઈએ એમ.
ગિરનાર, ગિરનાર વધારે મજા આવે કરતા.
થોડું ચડવાને આવે ને તો થોડો હાથ
હા, એટલે એનું કારણ કહું, તારું નહીં અમારું એ. અમે ઘેર ને ઘેર રહીને હેડીએ નહીં ને મમ્મી, એટલે એ જ તકલીફ થાય.
નકર
આપણે ઘેર રહીને ચાલીએ થોડો, રોજ સાંજે નીચે ચાલવા જઈએ, ધાબા ઉપર ચાલીએ.
નકર હે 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 ખાલી સીડીઓ ચડવાનો આવે, ઉતરવાની કાઠી નહીં પડતી, પણ આમ ચડવાની આવે ને એટલે સાથી પર આમ થોડું દબાઈ ગયું બહાર આવે ચડવા માટે.
હા, એટલે એ જ વસ્તુ. બહાર આવો જ. હવે આજે વસ્તુ રોજ ઉચકતા ના હોય,
ઉતરવા માટે તકલીફ નહીં પડતી, ઉતરવાની ગમે એટલી સીડીઓ તો ઉતરી જાય છે, પણ ચડવા માટે તકલીફ પડે મને.
વસ્તુ ઉચકતા ના હોય ને એકદમ ઉચકવાનો હાથે બહાર ના લાગે તો ભાઈ રોજ થોડું ચાલવું પડે ને, ધાબા ઉપર જઈને ચાલીએ.
ચાલો
પ્રણ લઈ લેવાનો કે હરિદ્વાર આવતા વર્ષે જવાનું છે ને, તો અત્યારથી રોજ સવાર સાંજ એક એક ટાઈમે ઉપર જઈને ચાલી આવવાનું, નકર આવતા વર્ષે કથા ત્યાં નહીં થાય, આપણે ઘેર કથા કરવી પડશે.
અને
બરાબર? નક પછી
એ 700-800 કિલોમીટર દૂર.
બહુ દૂર થાય જગન્નાથ, તો બહુ દૂર થાય.
ચંડીદેવી માએ જાઓ, પછી મનસા દેવી માતા જાઓ, એટલા બધા જેટલા ફોલોવર મળતા હતા બહુ જ ફોલોવર મળ્યા.
તો પછી તો સારું ચાલે કહેવાય.
પણ હવામાં રોજ મહાદેવ જઈએ ને તે ઈકણે મહાદેવ દર્શન કરવા જઈએ રોજ હવામાં, તે ઈકણે બધો કેટલોય નાતો હોય તે બધોય મળે. રસ્તામાં આવતા જતા બાકી પેલા બજારમાં જે વસ્તુ ખરીદવા તો એ બધો કેટલોય મળે.
તો ચાલો બધા મસ્ત મજાની ધોણી ખાવા કે પોપકોર્ન ખાવા?
Pop pop pop.
Pop pop. તો ભાઈ પોપકોર્ન ખાવા માટે ચલો. અને અહીંયા અમે બેસી ગયા છે. જો હવે નવરાશ મળી છે ને એટલે અમે લઈને બેસી ગયા છે. સનો જન્માષ્ટમીની આરતી, ગણેશની આરતીનો હિસાબ, એટલે ટોટલી જો આ બધું આવી છે તો બધાનો હિસાબ કરવાનો છે. અને આ બાજુ અમારા ભાભી લઈને આવ્યા હતા પોપકોર્ન.
આપણા જોડે હું જે કરજો.
હા, અમને સ્મેલ આવી ને એટલે અમને એવું લાગ્યું સારું કોકના ઘેર કંઈક સારું બનતું લાગે છે.
દરવાજો બંધ હતો પણ. એટલે હું બહાર બારીને ચેક કરવા ગઈ, એનો તો અમારા ઘેર જ બંધ હતા.
હવે બહાર ચેક કરવા છે, પણ આ તો અહીંયા જ બધા. અમને એવું હતું કે સુરેશ કાકાને ઘેર બને.
એમના ઘેર શેફ આયા ને.
શેપ આવ્યા છે ને એટલે. પણ ચલો જોઈએ બીજા બધા શું કરે છે. આનંદનો ગરબો અને આ હેલો
હેલો. હા બા.
અસ્તર કાલ લઈ તો કઈ જો અમારે અહીંયા શું બનાવો છો તું આ?
નવરાત્રી માટે ચણિયો.
તારી ચણિયા ચોરી, તારી ચણિયા ચોરી રે, ચણિયા ચોરી બનાવ.
સાડીમાંથી ચણિયો બનાવું છું.
સાડીમાંથી ચણિયો બનાવે છે ચણિયા ચોળી માટેનો, હે ને, નવરાત્રી માટે.
નવરાત્રી માટે. તો કેટલું સારું કહેવાય, તમારો ખર્ચો નથી બચાતો એક ચણિયાનો.
ઓકે, એ જ ને, મને ગમ્યું, આનંદ થયો ખરેખર. આમ બહુ
અત્યારે ખાલી 900 રૂપિયાનો તો ચણિયો જ આવે, 900, 1000, 1200. ઉપર બ્લાઉઝ અલગ, દુપટ્ટો અલગ, વિચારો.
અમને આનંદ થયો કે તારા પપ્પાએ આમ મજબૂત છોકરી અમને આપી છે.
તો આભાર માનવો જોઈએ તમારે, ખબર
હા તો આભાર એટલે હદ વગરનો આભાર માનું છું એમને એમ.
ત્યારે.
અને કેટલા ફ્રી થઈ ગયા રે તારા પપ્પા?
હા,
તારા પપ્પા કેટલા ફ્રી થઈ ગયા?
એ તો આ જીવન કોઈ ના થાય, મા બાપ ના થાય કે આપણે ના થઈએ, કોઈ ના
થઈ જ જાય ને, ચાર દીકરીઓના, ચાર દીકરીઓના તો પછી ના જ થાય ને.
થાય, કોઈ ના થાય. જવાબદારીઓ તો ચાલુ જ હોય, અમુક બી વધે ઘટે.
હો ભાઈ, ના ઘટે. હા, જણ તું પતાવી દે, હું મારું પતાવી દઉં.
ઓકે.
હવે તોથી નીકળ્યા ને પછી માતાજી દર્શન કરે, પેલા ભાઈ નીકળ્યા ભરતભાઈ, પછી દર્શન કરી બહાર નીકળ્યા ઉમિયામાના અને શેક થઈ તો કે મારું સારું આ શેક થઈ તો કોઈ થાય તો નહીં ને, કોઈ વિઘન બીગન તો નહીં આવે ને કે. તે હેડો ભગવાન ભગવાન એમ કરતાં કરતાં હેડ્યા. અને પાછું ટોકનો હરિદ્વાર જો આયા બસ સ્ટેન્ડે અને એથી ચડતો હતો ઉપર આ સ્ટેશનથી પેલા રેલવે સ્ટેશન જવા માટે, તે પેલી લીફ્ટ હતી ને તે લિફ્ટમાં જસીબાઈ બૂન છે ને તે શેખ બાપડા અધર આમ પગ મૂકવા જ જોઈશે અને એકદમ શિકાર હું થઈને તે પડી ગયો.
હમ હમ શું બાપા.
તે પડી જાય તે બાપડા ઊભો જ ના થઈ શકે. તે પછી જાળી ઊભો કર્યો, એ તો ઊભો કર્યો કર્યો પણ નેચર જસીબાનો ઠેલો તો તે રડી પડ્યો આમ.
ત્રીજી વાર બોલે, ત્રીજી વાર.
પૈરોમાં તે જસીબાઈ પડ્યો અને પેલા બુન દીપિકા બુને પડ્યો અને એના ઘરમાં હતા પછી બેનો ચાલી ને રહી ગયો બે જણા. તે જોરદાર છે.
એ તો નસીબ સારું કહેવાય કે હા, સાડી કે ડ્રેસનો દુપટ્ટો અંદર ના આવ્યો, નકર
હા, બાલી
હા, તો બધા એમ જ કહેતા કાર્તિક સાડી નથી ને સાડી હોત
તકલીફ થઈ જાય.
માતાજી બચાયા.
ને તો વેટી જ હતો એમ કહું. એટલે માતાજીએ કે એમ કે
માતાજીને કીધું તું પાદા લાગડે એટલે
બા હરિદ્વારથી ચાલી
માતાજીએ તો આ બચાવી દીધા એમ.
બાલી
મોટું વિઘન આવત પણ એમ કે દર્શન કરી નીકળ્યા ને એટલે
હમ હમ
થાનનો
ગંગામ નાય ને એટલે
બચી ગયા બધો.
વિડીયો નહીં ઉતાર્યો પપ્પા,
હમ
માએ બચાયા.
થાનનો વિડીયો નહીં ઉતાર્યો.
માએ બચાવી લીધા એમ કહું. નકર
બાલી
લે.
હાડી બાડીમાં આજે તો હાડી ભરે જ જોત, મારે તો હાડી જ હતી.
હમ
હમ.
બા બા થાર હરિદ્વાર લાઈ,
બાના પ્રમાણે બે વાર પડ્યા તો પછી ત્રીજી વાર ધ્યાન રાખવું જોઈએ ને.
હા,
બા થાર હરિદ્વાર લાઈ.
એ બધો બધું દોત કાઢે પડેલા ને તે પડે કે મારું કોઈને વિડીયો ઉતારે બધો હસાવડ્યો કે પણ એવું કોઈને ઉકલે ને વિડીયો
ઓકે.
આજકાલની જનતા,
ઉતારીએ કે જોરદાર વિડીયો ઉતારો હતો કેમ થવો કે
આપણો ગુજરાતમાં બધા વિડીયોઝ ઉતારે છે ને, કોઈ થાય
જેન્સી જનતા.
મેરી થાર બહાર આવી.
તો ગાઈઝ, આજે આ લોકો કામ કરીને અવળું કામ કરીને હવળું કરવા જઈ રહ્યા છે સાસુ બે જણા, જો
આમ તો કોઈ અવળું નહોતું, પણ મને એમ થાય છે આમાં તો આ બધું આમ અંદરની સાઈડ આવી જાય, પણ મેં તો આને કમ્પ્લીટ આમ જ પેક કરી દઉં
તો એ જ. હમ
એટલે આમ દોરી દેખાય ના પટ્ટી
એટલા માટે. દોડી એકે અંદર એ બાકી ના કે બાર બાકી હોય તો કે
ઓકે.
અંદર સાઈડ ના
એટલું બધું તો કઈ ઇનકમ્પ્લીટ નતું.
અરે રવા દે કે એક તો તારા બાપો મારો હરખું કરાવડાવતો નહીં. ચશ્મા જોજે, આ ચશ્મા ક્યાં ના કીધા સ્વચ્છ કરાવવાના.
એ તો તે સુરેશ બાપાને કીધું તું ને.
સુરેશ બાપા કોઈ કાયમ ના લઈ આલો.
તો તેવું કરા કીધું તું, આયા ને બેઠા ને ચાય નહીં પીધી ને કે મારા ચશ્મા તૂટી ગયા.
તે સુરેશ બાપા ત્યાં લોક જોતા હોય તો સુરેશ બાપા કે મારા માટે ચશ્મા મોકલજો.
જો કેમ એ સુરેશ બાપા દર વખતે કરા કે આપણ હવે કેમ કરી આપજો.
બોલો, તમારા ભાઈએ અમને ફોન કર્યા કે નહીં કે હું આવી ગઈ એમ કેમ?
ના, નહીં કરે. એનો ફોન આવ્યો તો કણ અમે
ના, એટલે શિલ્પાબેન વાત થશે એટલે કહેશે કે ફઈ તો આવી જાય ઘેર.
હમ. કે બુન તો આઈને યાદ ના કરી અમને.
રુદા કરવા દે કે ભાઈ વિચાર્યા વગર.
હું કરું.
ઉભા ઉભા રહો. હા, બા કહેતી પેલા દિવસ કે મનુ મનુ અને એન બાને રોજ ફોન કરે હા, તમે તો ફોન નહીં કરતા.
હા,
મનુ મનુ એન બાને આવી રીતે રોજ હેરાન કરે તો હું એ જ કરું છું.
તો પણ જો ભાઈ, અમાર નિયમ એવો કરે તો અમે કે તું ફરવા ગઈ છે ને ત્યાં ગાડી,
એ હેરાન તો કર.
એટલે ફોન નહીં કરવાના, ઘરની કોઈ જાતની વાતો નહીં,
એટલે તને ફોન નહીં કરવાનો. તને ખાલી બે ટાઈમ સમાચાર પૂછી લેવાનો, ઓકે, તું કે ઓકે, બસ. બાકી ઘરનું કે બહારનું બીજા કોઈ
બસ વધારે પડતી કોઈ નહીં.
તે વાળે કોઈનો ફોન નતો આવતો, ખાલી મનુ હરાપતની સાથે આવે ને એટલે રોજ હરાપત પૂણે.
મગજ મારી નહીં પડવાનું. હા હા, બસ. બાકી કોઈ નહીં એટલે કોઈ નહીં.
બપોરની સ્કૂલ આવી.
તો
ઓહો, એને બપોરની સ્કૂલ છે.
એટલે અમે હાથે
ખુશબુ ખુશી ખુશી બધાને બપોરને
હા
કરીને જ ફોન નતા કરતા.
અમે જાણી જોઈને જ ફોન નતા કરતા.
એટલે વળી
બરાબર.
હા, એટલે મેં ફરતો હોય ને તમારો ફોન આવે અને ચોક આમ કરતો હોય, હા હા ભાઈ હા, ચોક આવીને લઈને નાહી જાય ફોન તો આપણે તો.
ના ના, એ તો પછી આ તો તારા નસીબ આરક, તું વ્લોગ ઉતારતી હતી ને કોઈ ફોન હાથમાંથી ખેંચીને નાહી નહીં રહ્યો.
મિરર સેલ્ફી,
હા,
ના, આમ તો આમ પકડી રહે ને તો હાથ ખેંચીને નાહી જાય.
પણ તો મંદિરમાં હતો એટલે મંદિરમાં ખાસ પેલી ના હોય.
મિરર ફોટો.
આનું તો મંદિરમાં ફોટા પડે ઘણી જગ્યાએ તો એમ જ કહેતી કે એ બા, મોબાઈલ મૂકી દો, ફોટો બોટો નહીં પાડવાનો એવું કે.
સારું, ક્યાંક તને ફોટો પાડવા દીધા છે.
તારે શું, બા સેલિબ્રિટી હતા એટલે કોઈ ના નહીં પાડી કે બા સેલિબ્રિટી આવે એટલે ના ના પડે.
સબસ્ક્રાઈબર હશે એટલે સિક્યુરિટી સબસ્ક્રાઈબર હશે.
પપ્પા.
તો ગાઈઝ, એક ચેલેન્જ આપણે કરવાની કે ભાઈ એક જણની કહેવું છે કે ભાઈ એક દર તમે હિન્દીમાં બ્લોગ બનાવો, એટલે આપણે હિન્દીમાં એ તૂટી ફૂટી હિન્દીમાં બોલાવવાનું.
પપ્પા,
એટલે હા, એટલે કાલ,
અમને આવડશે એવી હિન્દીમાં. हमको आएगी ऐसी हिंदी हम बोलेंगे.
અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, આપણે બ્લોગમાં નકર પછી અત્યારે જુઓ નહીં આપણી હિન્દી જોઈને પછી વ્લોગ ના જોવો.
હા, એટલે આપણે કાલે આવતીકાલનો બ્લોગ છે ને એ તૂટી ફૂટી હિન્દીમાં બનાવીશું, બરાબર? એક દિવસ માટે ચેલેન્જ એક્સેપ્ટેડ.
જો અમે હિન્દી તૂટી ફૂટી આવડશે તો પ્યોર હિન્દી, નહીં આવડશે તો તૂટી ફૂટી બનાવીશું.
ના, એને એ જ કીધું કે તૂટી ફૂટી હિન્દીમાં જ કહેવાનું.
ના, તૂટી ફૂટી કઈ નહીં,
ગુજરાતી અને ગુજરાતી
તમને તો આવડે, મને ના આવડે, મને તૂટી ફૂટી આવડે.
એ ઓરિજિનલ હિન્દી નીકળશે.
ગુજરાતી અને હિન્દી બે મિક્સ કરીને બ્લોગ બનાવવાના. હા બેટા, લે લે.
એવું કેવું છે, એવું કરે હેડો.
હા,
થાર ગાડી બહાર આવી.
થાર ગાડી બાર લાવી, ઓકે.
પછી જેવું આપણા ફોલોવરને જે પછી ભાષા ગમે એ આપણે રાખવાની ચાલુ.
બરાબર. એટલે કાલ
કાલનો વિડીયો મૂકીએ અને 20,000 થઈ જાય તો એ રહ્યો.
તો પછી ત્યારે
તો પછી બધાને ગમે તો કોમેન્ટ કરે કે નહીં તો આપ हिंदी गुजराती दोनों मिक्स बात कीजिए तो वो चालू रखने की.
જો, આ લાઇટિંગ કરતી તું. જો જો.
અરે ર, મારી ફેવરેટ રાખડી તૂટી ગઈ,
હર હર ભોલે શંભુ, તમારી
મમ્મી
શું કરે?
ધૂન લાગી, તારી ધૂન લાગી બોરા, તારી ધૂન લાગી
આવું કરાય, તોડી નાખ્યું મારો. આમ જો તારે હવે આમ જોઈન્ટ કરવું
તોડી નાખ્યું
પાર્વતીના.
પડશે.
પણ ભજન બંધ નહીં કરતી.
આમ જોઈન્ટ કરવું, આમ જોઈન્ટ.
આ જો, આ હર હર ભોલે શંભુ.
આ કાંડ કરી નાખ્યો મમ્મીએ.
આ જો તૂટી જાય.
હનુમાન દાદા.
મારી બીજી અત્યારની હનુમાન દાદા
ખેંચવા જો, ખેંચવા જો તો ખેંચે જો.
ના આવડતું તારે ઓલે બનાવતી હશે તને.
તો હું
મમ્મીએ કર્યું.
મમ્મીએ કર્યું, મમ્મી નહોતા આથી કર્યું. આ બધા તારા હું કર્યું, મેં તોડ્યું.
પપ્પા, ઉલટા ચોર એ તો આપણને છે.
આટલા માટે મમ્મી, આટલા માટે આળસ ચડી જાય તમને. આટલું બધું મેં કલાકનું કર્યું, એમણે ખેંચ્યું, મેં ખેંચ્યું, અમે બંને એનો તોડ્યું.
એટલે ખેંચ્યું, એને ખેંચ્યું છેલ્લે છેલ્લે.
એને ખેંચ્યું, એને ખેંચ્યું કેટલા હતા, હું એના જેવું કરો, એના જેવું કરવા દીધું, ખેંચ્યું, બેને તૂટ્યું.
પેલા મમ્મીએ ખેંચ્યું.
મેં તો ભાઈ જો તો કે મેં અહીંયા
એકચ્યુઅલીમાં બા ઇરિટેટ થઈ ગઈ હતી.
તો ગાઈસ, જો આના હરિદ્વારની વાતો કરવા બેઠી છે ને, પણ એટલું બધું હસે છે.
દીપિકા બેનને લીધો પાકીટ બાપરાઈ. તે ભવાનગીરી કીધું કે કલર મસ્ત છે હો, કે નજર ના લાગે. તમે આવું કહેતો તે પણ બીજા વારમાં ફૂમતું એક તૂટી ગયું. તો કે જો તમારે નજર લાગી, તમારે નજર લાગી, તે કે મારે ફૂમતું તૂટી ગયું. તે ભરતગીરી કીધું કે મારે ઘેર જઈ નજર વારવી પડશે. કે ભરતભાઈ કે મારે ઘેર જઈને નજર વારવી પડશે, કે આમ નજરના કે મારે કેટલા પૈસા લેવા પડશે, કે બોલો કે.
બોલો, એટલે હારું કહેવાય, એટલે હારામાં ખોટું થાય તો કે નજર લાગી જાય.
આ તો તે હવા બધો અરે પેલી લીપમાંથી પડે ને તો જોરદાર હશે હવે એ બધો.
એક્સિલેટર. એક્સિલેટર.
કે ભાઈ મને લેવા આવ્યો એટલે હું 2:30 વાગે ઘેર આવ્યો.
જો ભાઈ, કેવા જલસા છે. આ હરિદ્વારથી આવ્યા ને, મોટા ભાઈને ફોન કરે એમના, અમારા
ત્યાં છે તબિયત તમારી?
પપ્પા જો, પપ્પા, પપ્પા જો,
મામાના ને એમના મોટા ભાઈને ફોન કરે છે.
એવું કીધું.
જો.
જો પપ્પા,
એપેન્ડિક્સ.
જો તો પપ્પા.
એટલે પેલી એપેન્ડિક્સ ઓપરેશન કરાવવાનું. હા, એટલે ચાન જવા તો ચાન બોલાય ઓપરેશન કરવા.
મમ્મી તને
શું કરું સર?
લાડુ
અરે આમ તો આગળ તો ને કરતું છે, કાઢ ને કાઢ.
બોલો, આ તાકાત તાકાત, હનુમાન હનુમાન હનુમાનની તાકાત કરીને કાઢ્યું ખરા હો.
વાહ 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 વાહ, ઓ બાપુ,
એ હલાઈ જતું.
વાહ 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 વાહ,
અથર્વ અથર્વ, લો
હવે તાર બોડી બતાવી
જો જો,
અથર્વ કાઢ્યું બોડી.
દેજો હવે.
બસ બસ, હવે આખું બાર ના આવે.
બસ બસ, આવી ગયો.
બસ બસ, તક નીકળી
તાર બોડી બતાવી દેવો.
આહા, શું બોડી બોડી.
આમાં ધર કરો.
શર્ટ નહીં ચડે એવું.
આની બોડી જો.
હવે આની જોઈએ કોણ બધા કોણ ખાય છે, કોણ તાકાત.
આ તાર આયા પહેલી જતી રહી.
બસ પતી ગયું. હા હા હા, જો આના કરતા તું મોટી, તારા કરતા આનામ તાકાત વધારશે.
હા હા,
હું તો નહીં.
કાલથી પાવર વધારાઈ જશે આનો.
આ આ હા હા આ હા હા આ હા હા હા,
નહીં તો તું ઊંચું.
કાલ નવી થાળ છોડાય ને એટલે પાર વધારે.
શું તાકાત.
આગળ જાઓ, પેલીનો વારો આવ્યો.
હા, રોક્સ.
આ ચાલ
કાવ્યાનો
હવે કાવ્યાન કરવા દે તો
પેલીનો વારો.
જા
કાવ્યા
કાલે તું કર,
કાવ્યા,
કરસ, કાવ્યા કરતો,
તો થાળ લેવાની હતી.
કાલે તું કર, કાલે તું કર,
લે કા
કાવ્યા કરતો.
કર.
સાલા ફેફડા બહાર આ જાએગા.
હા, ટ્રાય.
હા હે કાવ્યા, તાકાત તાકાત હો કાવ્યા.
જોરદાર તાકાત છે હો તમારા બેનામાં તો.
હવે નીકાળી દેશું.
જુદું ના કરી દેતા, ના ઊંઘ્યા વગર.
એમ ના થાય બેટા, ઊંચું કરવાનું. હા, એમ ઊંચું કરવાનું.
ઊંચું કર. હા,
હા, કરો ઊંચું.
હા હા, હવે ખેંચ બાર, હવે બાર ખેંચ.
હા, કર ઊંચું. બસ, ચલો, ગુડ નાઇટ જેમ બે.
પતી ગયું.
પંખો પંખો.
ગુડ નાઇટ જેમ બે બોલ.
બસ બસ, નથી કરવું, તું રહેવા દે.
બસ બસ, એ આખું બહાર આવી જશે. આવો રાજા.
ચલ, જય શ્રી રામ, હર હર.
હા, મારે
ઓકે, બાય
જજુ સીડી ઉપર ચડ્યો.
બાય.
બાય તો બોલ, બાય, ટાટા.
આમ કરીને હોઈ જાઉં.
ઓકે, હોઈ જા.
બસ ભાઈ, ઊંઘી જાઓ આપણો. હા.
બસ, એક ઉપર ઊંઘી જાવ, એક નીચે ઊંઘી જાવ, ને કઈ ઊંઘી પાથરવાની જરૂર જ નહીં.
એ તો રાત્રે રાત્રે ખસી.